મિત્રો, આજે હું આવે તો અંબાજીમાં અને જતા હતા અને અમને એક રેસ્ટોરન્ટ જોવા મળ્યું, જેમ કે Gujarat restaurant. અને ત્યાં કણ અમે ગયા અને જેમ કે ત્યાં કણ જમ્યું અને ખૂબ જ સારું હતું. અને તમે જ્યારે બી અંબાજીમાં આવો તો ત્યારે હું તમને એકવાર એડ્રેસ કહી દઉં. અહીંયાથી Ambaji સિટીમાંથી તમે જશો ગબ્બર જવા માટે રસ્તો છે અને જેમ કે ગોલાઈથી થોડા પાછળની સાઈડ ઉપર જેમ કે પેટ્રોલ પંપ છે, એક પેટ્રોલ પંપના જેમ કે બીજા બીજા નંબરની જેમ કે રેસ્ટોરન્ટ બનાવેલું છે. અને તમે અહીંયા કણ આવશો તો તમને જોવા મળી જશે, જેમ કે Gujarat restaurant. અને અહીંયા કણ જેમ કે ઘણી બધી વેરાયટીઓમાં છે. એકવાર હું તમને એમનું મેન્યુ કાર્ડ પણ તમને વિડીયોમાં જોવા મળી જશે કે શું શું રાખે છે. અને જેમ કે પંજાબી થાળી છે, ગુજરાતી થાળી છે, જેમ કે તમારે અને અહીંયાની પ્રાઇસ પણ અત્યારે તો જેમ કે કમ જ છે. અને તમે અહીંયા કણ આવો તો ત્યારે એકવાર મુલાકાત લઈને નીકળજો. અને આપણે કરીએ આગળ વિડીયોની કન્ટિન્યુ.
તો અહીંયાથી તમે જોઈ શકો છો Gujarat restaurant. અને હવે જશું આપણે જેમ કે રેસ્ટોરન્ટના અંદર. તો એ પહેલાં તમે ઉપરની સાઈડ ઉપર જોઈ શકો છો, જેમ કે એમના બેનર ઉપર લખેલું જ છે કે આ આ થાળી અહીંયા પણ મળશે. અને હવે જઈશું આપણે રેસ્ટોરન્ટના અંદર. એ પહેલાં હું તમને અહીંયાનો એક પાર્કિંગ પોઈન્ટ બતાવી દઉં, જેમ કે તમે ફેમિલી હંગાત આવો તો કાર વાર પાર્ક કરવા માટે અહીંયા પાર્કિંગ પોઈન્ટ પણ બતાવી દઉં. અને જેમ કે અહીંયાથી એમને ચા બનાવવાનું હોટલ છે અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ચા અહીંયા મળી રહેશે તમને. એકવાર તમને હું કેબિનમાં બરોબર જેમ કે બતાવી દઉં, અહીંયા ચા બનાવવાનું કેબિન રાખેલું છે એમને. અને સામેની તરફ તમે જોતા હશો ત્યાં પણ જેમ કે એમની પાર્કિંગ પોઈન્ટ છે. અને હવે અહીંયાનો એકવાર હું તમને પ્રોપર રીતે હું તમને બતાવી દઉં પાર્કિંગ. તો અહીંયા જોઈ શકો છો, અમારે પણ બાઇક અહીંયા પાર્કિંગ કરી હતી. અને આ છે એમનું જેમ કે ચાનું કાઉન્ટર. અને હવે જશું આપણે રેસ્ટોરન્ટના અંદર. એ એ પહેલાં હું તમને અહીંયાનો એકવાર ફૂલ નજારો બતાવી દઉં કે અહીંયા કેવું લાગી રહ્યું છે. અને જેમ કે તમે આ ટાઈપ જેમ કે એમની દુકાન પણ એક રાખેલી છે. અને આ મગા તમે જોઈ શકો છો જેમ કે તો મિત્રો તમે આ કેબિન જોઈ શકો છો, એ છે પાવભાજી બનાવવાનું કેબિન. અને અહીંયા કણ પણ કસ્ટમર બેસવું હોય તો બેસી શકે છે, બહારનો નજારો જોઈ શકે છે. અને જો તમે અહીં ભાદરવા મેળા ઉપર આવતા હોય Ambaji, તો એકવાર તમે આ હોટલની મુલાકાત કરીને નીકળજો. જેમ કે મેં લિટરલી જોયું તો અહીંયા કણ ખૂબ જ સારું હતું. અને તમે ભાદરવીમાં અંબેમાના દર્શન કરવા માટે આવો તો અહીંયા કણ એક જ વાર હોટલની મુલાકાત લઈને નીકળજો. જેમ કે તમે હાઈવે જોઈ શકો છો, આ હાઈવે આબુ રોડ અને ગબ્બર તરફ જઈ રહ્યો છે અને એના પેટ્રોલ પંપના એક્ઝેક્ટના બાજુમાં જ હોટલ આવેલી છે. અને તમે અહીંયા જરૂર આવજો, સારી લાગશે. અને આપણે હવે જશું અંદર અને તમને પણ અંદરનો એકદમ નજારો.
તો ફાઇનલ મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ગુજરાત રેસ્ટોરન્ટના અંદર અને કસ્ટમર જોડે થોડું રિવ્યૂ લેશું. અને તમે અહીંયા આવવા માગતા હોય તો જેમ કે તમે અહીંયા ખાવાનું કઈ રીતના બને છે, આપણે જશું અંદર, કસ્ટમરને એકવાર પૂછી લઈએ કે કેવું લાગે છે.
ગુજરાત રેસ્ટોરન્ટના અંદર આવી ગયા છે અને હવે આપણે કસ્ટમરને પૂછશું કે તમે અહીંયા જમ્યા તો તમને કેવું લાગ્યું, એકવાર તમને જોવા મળી જશે. તો તમે અહીંયા કાંઈ જમ્યા તો તમને કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
એક એવું રેસ્ટોરન્ટ બન્યું છે કે અહીંયા જેમ કે આપણે ટ્રેનનો જેમ કે ફેમિલી થઈ જાય. હા हाँ, नमस्ते। तो आप ये बताना ऑडियंस को कि आप यहाँ पे जिमने आए, आपको कैसा लगा, और जो हमारी ऑडियंस देख रही है उनको बताना का कैसा लगा।
तो खाना अच्छा लगा, रोटी अच्छी लगी, सब्जी अच्छी लगी।
खाना अच्छा लगा। और Ambaji में एक ऐसी होटल बनाई जो उनके फैमिली के साथ भी हम आ सकते हैं और फैमिली आएगी तो खुश भी हो जाएगी, ट्रेन आ रही है। तो आप क्या कहना चाहोगे हमारे?
नहीं, हमने हमने वीडियो देखा देखा उतारा तो वीडियो उतारा अभी देखो
हाँ हाँ हाँ
देखो ये बहुत अच्छा है।
हाँ हाँ हाँ
घर वाले देखेंगे तो अच्छा लगेगा ऐसा। खाना भी अच्छा है और फैमिली आएंगे तो भी इधर भी आएंगे इधर खाना।
हाँ। नेक्स्ट टाइम आना चाहोगे यहाँ पे फैमिली के साथ में?
हाँ वो ना फैमिली के साथ में अब आएंगे हम।
हाँ। નમસ્કાર, વિડીયો બની રહ્યો છે યુટ્યુબ પર અને થોડું રિવ્યૂ માંગે છે તમારી જોડે કે તમને અહીંયાનું ખાવાનું કેવું લાગ્યું અને ટ્રેન વિશે શું કહેવા માગશો એ અમારે ઓડિયન્સને જણાવો.
बहुत अच्छा लग रहा है।
સારું લાગ્યું?
हाँ, बहुत સારું.
અને ટ્રેનનો મતલબ કે આ Ambaji માં એક પહેલી એવી રેસ્ટોરન્ટ બન્યું છે કે અહીંયા ટ્રેન હોય અને ફેમિલી અંગાત આવવા માગશો કે નહીં?
हाँ, જરૂર.
જરૂર.
હા.
કેવું લાગ્યું અહીંયાનું?
સારું લાગ્યું રે, ફેમિલી સાથે અવાય જેવું છે.
ફેમિલી અંગાત પણ તો આપણે આવીએ શકીએ અને જેમ કે ફેમિલી બી અહીંયા ખુશ થઈ જાય, નાના છોકરા હોય તો ટ્રેન જોવે અને સારું લાગે. તો નમસ્કાર મિત્રો, આપણે એકવાર ફરીથી એકવાર કસ્ટમરનું રિવ્યૂ લેશું અને અહીંયા કણ જમ જમવાનું કેવું લાગ્યું અને
ના ના, જમવાનું સારું હતું.
સારું લાગ્યું.
હોટલ પણ સારી જ છે.
અને તમે ક્યાંથી આવો છો?
હું બનાસકાંઠાનો જ છું, દિયોદરનો જ.
બનાસકાંઠા. તો આ ભાઈ બનાસકાંઠાના અને
તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો એ આ છે રેલવેનો પાટો અને અહીંયા તમે સામેની તરફ જોઈ શકતા હશો કે અહીંયા ટ્રેન આવી રહી છે. અને એકવાર હું તમને પરફેક્ટ રીતે હું તમને વિડીયો શૂટ કરીને બતાવી દઉં કે આ આવી ગઈ ટ્રેન અને ખાવાનું લઈને આવી રહી છે. અને જેમ કે અમે પણ ઓર્ડર કરશું અને તમને પણ બતાવશું જેમ કે કઈ રીતના ટ્રેન આવે છે. અત્યારે હું તમને એકવાર પૂરી હોટલ બતાવી દઉં. અહીંયા જેમ કે એસી રૂમ પણ છે, એ પણ તમને આગળ જોવા મળી જાય છે. અને જેમ કે અત્યારે તમે આ કેબિન જોઈ શકો છો અહીંયા, જેમ તો અહીંયા લખેલું જ છે કે ટ્રેનને કયા નંબર પર જવાનું. તો હવે હું તમને બતાવીશ કે આ ટ્રેન તો આવે છે, અહીંયા ટ્રેન આવે એ જેમ કે ઓપરેટ કેવી રીતના થાય એ આપણે હું તમને બતાવીશ આ બ્લોકમાં. અને આ અમને એવું કહી રહ્યા છે કે અહીંયાથી તમે શૂટિંગ લેશો તો એકદમ પરફેક્ટ રીતે શૂટિંગ આવશે. તો અમે અહીંયાથી ફરીથી શૂટિંગ લઈ લીધું અને હવે હું તમને બતાવીશ કે એમનું એસી રૂમ પણ છે.
તો મિત્રો, અહીંયા બે તરફ ટેબલ રખેલા છે, જેમ કે કસ્ટમરને કયા ટેબલ પર બેસવું છે, ટ્રેનવાળા ટેબલ પર બેસવું તો ટ્રેનવાળા ટેબલ પર બેસી શકે છે. અહીંયા અધરવાઇઝ આ સાઈડ પણ એક ટેબલ રાખેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા બેસીને જમવું હોય તો પણ જમી શકે અને સામેની તરફ તમે જોઈ શકો છો અહીંયા વોશરૂમ છે. કોઈ કસ્ટમરને અહીંયા હાથ સાફ કરવા હોય તો અહીંયા સામેની તરફ હાથ સાફ કરીને અહીંયા ટેબલ પર બેસી શકે છે. અને હવે હું તમને એમનો એક એસી રૂમ બતાવીશ અને એમ પણ કહેવાય કે ફેમિલી હોલ અને એસી રૂમ, કોઈ મતલબ કે એવું કહે કે અમારે એસી રૂમમાં જઈને જમવું છે તો એ પણ અહીંયા કણ ઉપલબ્ધ છે, એ હું તમને અહીંયા વિડીયોમાં બતાવીશ. તો આ છે એમનું બિલ પે કરવાનું કાઉન્ટર અને તમે જોઈ શકો છો. અને હું તમને અહીંયા હવે બતાવીશ એમનું જેમ કે ફેમિલી હોલ, જેમ કે કહેવાય છે એસીવાળો હોલ, એ હું તમને બતાવીશ અંદર જઈને. હવે હું જઈ રહ્યો છું જેમ કે એસીવાળા ફેમિલી હોલમાં. તો તમે જોઈ શકો છો અહીંયા જેમ કે ઉપરની તરફ પર એસી લગાવેલી છે અને અહીંયા કસ્ટમર જમી રહ્યા છે. જેમ કે વીઆઈપી રૂમ, આ કહેવાય વીઆઈપી રૂમ. જેમ કે કોઈને અહીંયા કણ આવીને જમવું હોય તો જમી શકે છે. અને હું અહીંયા કણ બેઠો અને એસીની મજા લઈને હું નીકળી ગયો બારી. એ હા મિત્રો, જેમ કે હું તમને કહી દઉં કે અંબાજીમાં એક પહેલી એવી હોટલ છે જેમ કે ખાવાનું ટ્રેન આપે, અને તમે ક્યાંય જોઈ હોય તો મને કમેન્ટ કરીને કહેજો. જેમ કે હું અહીંયા આવ્યો તો જેમ કે તમે જોઈ શકો છો મારી પાછળ તમે ઘણા બધા લોકો વિડીયો શૂટ કરે, કોઈ રીલ બનાવે, અને તમે ક્યારે આવશો કમેન્ટ કરીને મને કહેજો કે અમે પણ અહીંયા આવવાના છીએ જમવા માટે. તો હું તમને એકવાર હું તમને બતાવી દઉં જેમ કે અહીંયા રસોડું કેવી રીતના છે અને કેટલું ક્લીન છે, તો તમને વિડીયોમાં જોવા મળી જ જશે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને એકદમ સારો લાગશે વિડીયો. અને
મિત્રો, આપણે જેમ કે રેસ્ટોરન્ટ જોયું અને હવે હું તમને બતાવી રહ્યો છું કે જેમ કે અહીંયાનું રસોડું અને કેટલું ક્લીન છે એ પણ આપણે અહીંયા જો જોશું. તો આવી જાઓ મારા સાથે. તો ફાઇનલી મિત્રો, આપણે જેમ કે હવે જશું રસોડાની અંદર અને અહીંયા કણ કઈ રીતના જમવાનું બને છે એ પણ હું તમને બતાવીશ અને જેમ કે કેટલી અહીંયાની સાફ સફાઈ છે એ આપણે અંદર અંદર જઈને જોઈ લેશું. તો વિડીયોમાં તમે બનાવી રહેજો. તો ફાઇનલ મિત્રો, જેમ કે આપણે રસોડાની અંદર આવી ગયા અને અહીંયાથી જેમ કે સાફ સફાઈ તો એકદમ ક્લિયર છે. અને અહીંયા તમે જોશો તો અહીંયા ટ્રેન ચાલી રહી છે. અહીંયા જેમ કે મેં અહીંયા હેન્ડલિંગ કરવાનું અહીંયા આપેલું છે અને આ આ તમે ગરમા ગરમ ખાવાનું બની રહ્યું છે. તમે એકવાર હું બતાવી દઉં, જેમ કે આ એમના પ્યાજ વ્યાજ કાપેલી છે અને જેમ કે અહીંયાથી જે પણ કસ્ટમર ડિમાન્ડ કરે એ અહીંયાથી પૂરી થઈ રહી છે, બરાબર. અને એકવાર તમને રાહુલભાઈને કહીશ કે થોડા નજીક આવી જાય. અને આ તરફ તમે જોઈ શકો છો કે અહીંયા કણ ગરમા ગરમ તંદૂરી રોટી પણ બની રહી છે અને જેમ કે આ એમનું રસોડું છે અને એકદમ ક્લીન રસોડું છે. તમે એકવાર
તો મિત્રો, આ છે એમનો સ્ટાફ, જેમ કે સ્ટાફ કામમાં બીજી છે અને પોતપોતાના અલગ રીતે કામ કરી રહ્યા છે અને કસ્ટમર જે પણ અહીંયા કણ માંગે એ અહીંયા અહીંયાથી બનાવવામાં આવે છે. અને હું તમને બતાવી દઉં કે આ તરફ તમે જોઈ શકો તો અહીંયા ભાઈ બની રહી છે તંદૂરી રોટી અને જેમ કે એનો લોટ બંધાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને જેમ કે હું તમને બતાવીશ કે રસોડું કેટલું એમનું ક્લીન છે, તો તમે જોઈ શકો છો અહીંયા ગરમા.
તો આ છે મિત્રો એમનો સ્ટાફ, તમે જોઈ શકો છો. અને પોતપોતાનું અલગ રીતે કામ હોય એ રીતના કામ કરે છે. અને હવે જશું આપણે જેમ કે હોટલના બહાર.
મેન્યુ કાર્ડ અને તમે બતાવી દીધું. હા, પેજ ફેરવવા માટે છે ને. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમે એકવાર નોટ કરી લો કે અહીંયા તમને ભાવ પણ જોવા મળી રહ્યા છે અને જેમ કે શું શું અહીંયા રાખે છે એ તમને અહીંયા પણ જોવા મળી જશે. તો તમે ધ્યાનથી જોઈ શકો છો અને એકદમ વ્યાજબી ભાવમાં તમને અહીંયા પણ જમવાનું મળી જશે. જેમ કે તમે જોઈ શકો છો આ એમનું કાર્ડ છે, મેન્યુ કાર્ડ, અને તમે જોઈ શકો છો અને આ એમનું મેન્યુ કાર્ડ અહીંયાથી પૂરું થાય. અને એકવાર ગુજરાત રેસ્ટોરન્ટમાં આવજો. આ જઈ રહી છે ટ્રેન ફરી. ફાઇનલ મિત્રો હવે અમે જઈ ગયા છીએ જમવા માટે અને એક જેમ કે અહીંયા બેસી ગયા છીએ અને હવે અમે ઓર્ડર કર્યો છે, જેમ કે તમને કહી દઉં પંજાબીની પંજાબી થાળી ઓર્ડર કરી છે, બરાબર. તો હવે અમે અહીંયા કણ વેઇટ કરી રહ્યા છીએ અને જેમ કે ટ્રેન આવશે અને અહીંયા ખાવાનું પીરસી દે છે. તો જેમ કે તમે બ્લોગમાં કન્ટિન્યુ તો સારો લાગશે અને લાઇક ના કરે તો લાઇક કરવાનું ના ભૂલતા. અને એક રાહુલભાઈ છે અને એમનો ખૂબ સપોર્ટ રહ્યો અહીંયા હોટલમાં વિડીયો શૂટ કરવા માટે. અને આ છે દિનેશભાઈ, આ સાઈડ પર તમે પ્રકાશભાઈ જોઈ શકો છો અને પ્રકાશભાઈનો બી દિલથી એક આભાર માનવાનો છે, જેમ કે એમને ખૂબ સપોર્ટ કર્યો. અને આ સાઈડ છે અમારા દીપક અને જેમ કે એક છે મહેશકુમાર, એમને પણ આમ મારી અંગાત આવીને અહીંયા ખૂબ સપોર્ટ કર્યો. તો આપણે અહીંયા હવે આ જો આ ટ્રેનનો પાટો છે, અહીંયાથી ટ્રેન આવશે ખાવાનું પીરસવા માટે. તો આપણે જોઈ લઈએ કે કઈ રીતના ટ્રેન આવે છે. મિત્રો અમે લોકો અહીંયા અહીંયા હોટલમાં જમવા અને આ જેમ કે તમે મારી પાછળ જોઈ શકો છો, જેમ કે એમના સાથે બહુ સારી દોસ્તી બની ગઈ અમારી. અને જેમ કે અહીંયા જમવા આવ્યા હતા અને આ પણ જમવા આવ્યા હતા. અને તમે ક્યાંથી આવ્યા જમવા?
રાધનપુરથી આવેલા છીએ અમે.
હા, અને તમને અહીંયા જમવાનું એકદમ સારું લાગ્યું?
એકદમ બેસ્ટ જમવાનું અને ફેમિલી સાથે બી આવે અને બાળકોને બહુ મજા આવે. ત્યાં એ રેલગાડીની બી સુવિધા છે, એના માટે બાળકોને બહુ રમત ગમતની બી મજા આવે અને જમવાનું બહુ બેસ્ટ, સારામાં સારું છે.
હા હા હા. અને તમે અહીંયા જ્યારે બી અંબાજીમાં દર્શન કરવા આવો તો એકવાર ગુજરાત રેસ્ટોરન્ટની મુલાકાત કરીને જજો અને તમને પણ હકીકતમાં સારું લાગશે જમવાનું. તો આપણે જેમ કે ખૂબ સપોર્ટ રહ્યો એમનો અને એમને પણ તમને એક સારો એક મેસેજ આપી દીધો છે કે તમે અહીંયા આગળ જમવા આવો તો તમને કેવો અનુભવ લાગે છે, બરાબર. તો જેમ કે ખૂબ સપોર્ટ રહ્યો એમનો, બરાબર. મળીએ. અમે ઓર્ડર કર્યો હતો જે અહીંયા ટ્રેન લઈને આવી રહી છે, તમે જોઈ શકો છો અને તમને સારી લાગશે. તો અમે અહીંયા કારણે વેઇટ કરી રહ્યા છીએ કે ક્યારે ટ્રેન આવે ને અમને ખાવાનું આપે. તો તમે જોઈ શકો છો રાહુલભાઈ પણ અહીંયા જોઈ રહ્યા છે ટ્રેન આવવાનું અને જે કંઈ નજીક જ છે અને ટૂંક સમયમાં તમને ટ્રેન જોવા મળી જશે. તો બ્લોકમાં તમે કન્ટિન્યુ રહેજો. અને જેમ કે હોર્ન પણ આપી રહી છે ટ્રેન, જોઈ શકો છો. તો એકદમ નજીક આવી ગઈ છે ટ્રેન, તમે જોઈ શકો છો. અહીંયા મળી ગઈ. હવે આવી રહ્યું છે અમારું જમવાનું, જોઈ લો. છાશ આવી ગઈ છે અને દીપકભાઈ ધીરે ધીરે અહીંયા આગળ લાવી રહ્યા છે છાશ. અને બ્લોકમાં તમે કન્ટિન્યુ રહેજો, સારો લાગશે. અહીંયા મૂકી દેશે છાશનો ગ્લાસ આવી ગયો. જેમ કે અમે પંજાબી ડીશમાં ગઈ હતી, બરાબર. અને આ છે પંજાબી ડીશ, એમાં દરેક આઈટમ આવી ગઈ. અને તમે જ્યારે બી આવો ત્યારે તમે તમારી ફૂડ ડિફરન્સ જોઈ શકો છો.